નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસને આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર એકતાલીસો આસપાસ જીરુની બજાર વધઘટ સાથે સ્થિર જોવા મળી રહી છે. હાલ જીરુની બજારમાં કોઈ મોટી તેજી થાય તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે, જ્યારે વરિયાળીના ભાવમાં સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ થરાદ માર્કેટ યાર્ડની અંદર શું રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસો એંશીથી ચાર હજાર એકોતેર રૂપિયા, રાયડો એક હજાર ત્રેવીસથી એક હજાર અડસઠ રૂપિયા, ગુવારગમ નવસો અગિયારથી નવસો ને એકાણું રૂપિયા, એરંડા બારસો વીસથી બારસો ને પાસઠ રૂપિયા, રચકા બાજરી પાંચસો પિસ્તાલીસથી છસો ને ચાલીસ રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી એકવીસો ને એકત્રીસ રૂપિયા, વરિયાળી અગિયારસો પચીસથી તેરસો રૂપિયા અને બાજરી પાંચસો પચીસથી પાંચસો ને પાસઠ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.